દેશ વિદેશમાં વસતા મારા વાલા દર્શક મિત્રોને મનહર પટેલના જય ભગવાન. મિત્રો, 16મો અધ્યાય દૈવાસુર સંપત્તિ યોગ, એમાં 26 પ્રકારના ગુણોની આપણે ચર્ચા કરી. દૈવી સંપત્તિ લઈને જન્મેલો જે માણસ છે એમાં કયા ગુણો હોય છે, દૈવી સંપત્તિની વાત કરી. હવે ભગવાન અર્જુનને કહે છે કે અર્જુન, હવે આસુરી પ્રકૃતિ જે છે એ મારી પાસેથી સાંભળ. અર્જુન, તું દૈવી સંપત્તિ લઈને જન્મ્યો છું. ભગવાન કહે છે કે દૈવી સંપત્તિ મોક્ષ આપનારી છે, બંધનમાંથી મુક્ત કરનારી છે, જ્યારે આસુરી પ્રકૃતિ એ બંધનમાં નાખનારી છે. તું ચિંતા ન કર, કારણ કે તું દૈવી સંપત્તિ લઈને જન્મ્યો છું, એટલે તું ક્યારેય બંધનમાં પડવાનો નથી, તારો મોક્ષ નિશ્ચિત છે, કારણ કે દૈવી સંપત્તિ લઈને જન્મ્યો છું તું. અને અર્જુન, હવે મેં તને દૈવી પ્રકૃતિ કહી, દૈવી સંપત્તિ કહી, હવે આસુરી સંપત્તિ વાળો માણસ કેવા લક્ષણો વાળો હોય છે મારી પાસેથી સાંભળ. મિત્રો, એના ગુણોની ચર્ચા આપણે કરી લઈએ. આ લોકમાં દૈવી અને આસુરી એમ બે પ્રકારની પ્રકૃતિ છે, પ્રાણીઓની સૃષ્ટિ છે. આસુરી મનુષ્યો, સમજો, આસુરી મનુષ્યો પ્રવૃત્તિ કે નિવૃત્તિને કશું કરવું શું ન કરવું એ જાણતા નથી. મારા માટે શું કલ્યાણ યોગ્ય છે? મનુષ્યનો જન્મ લીધા પછી એક હ્યુમેનિટી, માનવતાનું કર્મ શું? મનુષ્ય તરીકે મારે જીવન જીવવાનું છે તો મનુષ્ય તરીકે હ્યુમેનિટીનું કર્મ શું? હ્યુમેનિટીનું જીવન એટલે શું? શું કરવું અને શું ના કરવું એની વિવેક બુદ્ધિ એનામાં હોતી નથી. મિત્રો, તેઓમાં પવિત્રતા નથી હોતી, સદાચાર કે સત્ય નથી હોતો. સારો આચાર, સદાચાર, શુભ આચાર એમનામાં ક્યારેય નથી હોતો. એમનો આચાર હંમેશા શાસ્ત્ર વિરુદ્ધ હોય છે. શાસ્ત્રોએ જેની મના કરી છે, મનાઈ કરી છે, એવા આચારનું એ સેવન કરતા હોય છે, એવા ભાવ નિરંતર કરતા હોય છે. આ આસુરી પ્રકૃતિના ગુણો છે. તેઓ કહે છે, કોણ? આસુરી સંપત્તિવાળા માણસો કહે છે કે આ જગત અસત્ય, આધાર વિનાનું અને ઈશ્વર વિનાનું છે. આ જગત અસત્ય છે, આધાર વિનાનું છે અને ઈશ્વર વિનાનું છે. આવું આસુરી સંપત્તિવાળા માણસો કહે છે. કોઈ કારણ કે કાર્યના સંબંધ વિના કેવળ એક્સિડન્ટલી, અકસ્માતે ઉત્પન્ન થયું છે આ જગત. સાહેબ, કારણ અને કાર્યના સંબંધથી આ જગત ઉત્પન્ન થયું છે. મારો ને તમારો જન્મ પણ કોઝ ઇફેક્ટ કર્મ બીજ અને કર્મ ફળના સિદ્ધાંતથી મારો ને તમારો જન્મ થયો છે અને ભવિષ્યમાં આવતા જન્મો જે મારા ને તમારા થશે એ પણ કર્મ બીજ અને કર્મ ફળના સિદ્ધાંત, જેને ગીતામાં કાર્ય કારણનો સંબંધ થયો. કારણ એટલે કર્મ બીજ અને કાર્ય એટલે કર્મ ફળ. આસુરી સંપત્તિવાળા માણસો એવું માને છે કે આ જગત એની જાતે ઊભું થઈ ગયું છે, એક્સિડન્ટલી ઊભું થયું છે. ના, એવું નથી. ભગવાન ગીતામાં સ્પષ્ટ કહ્યું છે કે આ જગત, આ યુનિવર્સ, હોલ બ્રહ્માંડ કારણ કાર્યના સંબંધથી ચાલે છે, કોઝ ઇફેક્ટના સંબંધથી ચાલે છે. તેથી કેવળ કામનાઓ ભોગવવા સિવાય તેમનો બીજો શું હેતુ હોય? એમને ખબર નથી આ વિજ્ઞાન, કર્મ બીજ અને કર્મ ફળ, કારણ અને કાર્ય, કઈ બીજ પડે છે ને એનું ફળ કેવું આવશે, આ ખબર જ નથી. એટલે માત્ર ને માત્ર કેવળ કામનાઓ ભોગવવા સિવાય એમનો બીજો કોઈ હેતુ નથી. પુણ્ય કમાવું, શુભ કાર્યો કરવા, પરોપકાર, પરમાર્થ, મોક્ષ, મુક્તિ, આ બધું એમના જીવનમાં સ્થાન નથી હોતું. માત્ર કામનાઓ પૂરી કરવી અને ભોગો ભોગવવા, એ સિવાય એમની લાઈફનો કોઈ ગોલ જ નથી હોતો. કારણ કે એમને ખબર જ નથી કે કર્મ બીજ કઈ પડે છે, એનું ફળ, જે કર્મ બીજ પડે છે એનું ફળ મારે કેવું ભોગવવું પડશે, એ વિવેક બુદ્ધિ નથી એમનામાં, એ જ્ઞાન જ નથી. આમ નષ્ટ થયેલા વિવેકવાળા અને અલ્પ બુદ્ધિવાળા લોકો, નષ્ટ થયેલો વિવેક અને અલ્પ બુદ્ધિ, જેની બુદ્ધિ અલ્પ છે એવા લોકો એ પ્રમાણેની દ્રષ્ટિ પકડીને ઘોર કર્મો કરતા જગતના શત્રુઓ બની તેનો નાશ કરવા માટે જ મચ્યા રહે છે. જુઓ, ભગવાન કે છે ઘોર કર્મો કરી જગતનો નાશ કરવો, કઈ રીતે પાડી દેવો બીજાને, કઈ રીતે. દેશો દેશો વચ્ચેનું યુદ્ધ ચાલે છે ને, દુશ્મન દેશો, એક દેશે પેલાને કેવી રીતે પાડી દેવો, પેલાને આ કેવી રીતે પાછળ પાડી દેવો, માસ ઓફ પીપલને ખલાસ કરવા માટે મચ્યા રહે છે. શત્રુઓ, જગતના શત્રુઓ બની તેનો નાશ કરવા માટે જ મચ્યા રહે છે. સાંભળજો, દંભ, માન અને મનથી ભરાયેલા તે લોકો પૂરી ન કરી શકાય એવી કામનાઓનો આશ્રય લઈ મોહથી ખોટા આગ્રહો પકડી અને પાપાચારમાં પ્રવૃત્ત થાય છે. વિચાર કરો, દંભ, અભિમાન, માન, લોકો મારી પૂજા કરે, મને માન મળે, લોકો મને હાર પહેરાવે, આવી સતત કામનાઓ હોય એમની અંદર. એમનો આશ્રય લઈ મોહથી ખોટા આગ્રહો પકડી પાપાચારમાં પ્રવૃત્ત થાય છે. મોહથી, મોહ આસક્તિથી ખોટો આગ્રહ, દુરાગ્રહ, હઠાગ્રહ એ પકડી અને પાપોમાં પાપાચાર કરે છે. મિત્રો, મારે આ જોઈએ, એના માટે જે કરવું પડે એ થાય, ગમે તે થાય, લોકોને મારી નાખવા પડે, લોકોને કંઈ રાજરમત રમવી પડે, ગમે તે રીતે ગમે તે કરવું પડે, પણ મારી જે ઈચ્છા છે, મારો આગ્રહ છે પૂરો થતો, દુરાચાર, હઠાગ્રહ, આ પૂરા કરવા માટે એ ગમે એવા પાપો કરતા અચકાતા નથી. મિત્રો, પાપાચારમાં પ્રવૃત્ત થાય છે. દુનિયાના પ્રલય અથવા પોતાના મરણ સુધી એનો અંત જ ના આવે અમાપ ચિંતાનો આશ્રય લઈ તેઓ કામ અને ભોગમાં જ પોતાનું સર્વસ્વ છે એમ માનીને તેમાં જ તત્પર રહે. એમને એમ જ છે કે આ દુનિયા, જન્મ મળ્યો, બસ જન્મથી મોત સુધી કામનાઓ ભોગવો, વિષયો ભોગવો, બસ એ સિવાય એમનો કોઈ બીજો જીવનમાં ગોલ નથી હોતો, કોઈ ધ્યેય નથી હોતું. તત્પર રહે છે. કામ અને ભોગમાં જ પોતાનું સર્વસ્વ છે એમ માનીને તેમાં જ તત્પર રહે છે. સેંકડો આશારૂપી પાસોથી બંધાયેલા તથા કામ ક્રોધમાં પરાયણ રહેનારા વિષય ભોગો માટે અન્યાયથી ધનના ઢગલા એકઠા કરવાનો પ્રયત્ન કરે છે. મિત્રો, વિષય ભોગો માટે અન્યાયથી, અન્યાય અનીતિથી ધનના ઢગલા, સંપત્તિના ઢગલા ભેગા કરવા માટે રચ્યા પચ્યા રહે છે. જુઓ, આ આસુરી પ્રકૃતિના લોકો એના આ લક્ષણો કયા છે. આગળ કે છે, સાંભળજો. તેઓ વિચારે છે કે આજે મેં આ મેળવ્યું અને હવે આ મનોરથ સફળ કરીશ. આજે મારી પાસે આ વસ્તુ છે, આજે મારી પાસે 10 તોલા સોનું છે, કાલે 1 કિલો સોનું હશે, પરમ દિવસ 2 કિલો સોનું હશે. આટલું ધન તો મારી પાસે છે અને ફરી આટલું મેળવીશ. આ શત્રુને મેં માર્યો, હજુ બીજા શત્રુઓને હું મારીશ. હું મોટો ઐશ્વર્યવાળો છું, હું ભોગો ભોગવનારો છું, હું પ્રતિષ્ઠાવાળો છું, સમાજની અંદર પ્રતિષ્ઠા, ગામમાં પ્રતિષ્ઠા, લોકો મારી વાહ વાહ કરે છે, મને મોટો માણસ માને છે, પ્રતિષ્ઠાવાળો છું, હું બળવાન છું, મારામાં તાકાત છે, તન મન ધન બધાની તાકાત છે, પૈસાથી તાકાત છે, સુખી છું, ધનિક છું, પૈસાદાર, કુટુંબ કબીલાવાળો છું, નાત જાતવાળો છું, કુળવાન છું, મારા જેવો બીજો કોણ છે? હું યજ્ઞ કરીશ, મોટા મોટા યજ્ઞ કરીશ, દાન દઈશ, મોજ કરીશ. આ રીતે અજ્ઞાનથી મોહિત થયેલા, અનેક પ્રકારે ભ્રમિત ચિત્તવાળા અને મોહજાળથી ઘેરાયેલા, કામભોગમાં અત્યંત આસક્ત થયેલા તે આસુરી લોકો અપવિત્ર નરકમાં પડે છે. મિત્રો, હું વારંવાર કહું છું, ચાર ગતિનું વર્ણન કર્યું છે. મનુષ્ય ગતિ, જાનવર ગતિ, દેવ ગતિ અને નર્ક ગતિ. ભગવાને ગીતામાં ઉલ્લેખ કર્યો છે કે આ જે મેં લક્ષણો તમારી પાસે હું બોલી ગયો, એ લક્ષણોવાળા આસુરી સંપત્તિવાળા માણસો ઘોર નરકમાં પડે છે. આ શબ્દો મારા નથી, આ શબ્દો 5200 વર્ષ પહેલા કુરુક્ષેત્રના મેદાનમાં બોલાયેલા કૃષ્ણ ભગવાનના છે.
ઘોર નરકમાં પડે છે. એટલે મિત્રો, માનવું ના માનવું આપની મરજી, પણ જે જ્ઞાનીઓના દર્શનમાં જે આખું હોલ યુનિવર્સ, આખું બ્રહ્માંડ, જ્ઞાની પુરુષો કેવળ જ્ઞાન થયું અને ખુલ્લું થયું અને આખા બ્રહ્માંડને જોયું ત્યારે એમને પણ વર્ણન કર્યું કે નરકની અંદર લાખો વર્ષોનું આયુષ્ય હોય છે અને કોન્સ્ટન્ટ દુઃખ, દુઃખનું દુઃખ હોય છે. એમના શરીરો આપણા જેવા નહીં, પણ પારાના શરીરો હોય છે, સીસાના પારાના શરીરો. એ શરીરોની અંદર આત્મા હોય છે. પારાનું શરીર એને કાપી નાખે ઉપરથી, એને ફિલિંગ, વેદના તો થાય, એને બધી વેદના થાય, છતાં પણ પારો ભેગો થઈ જાય. એ આયુષ્ય કર્મ વગર એ આત્મા નીકળી ના શકે. માની લો કે કોઈ માણસ નરકમાં ગયો, એને 10 લાખ વર્ષનું એનું આયુષ્ય કર્મ છે, ભોગવવાનું છે, તો 10 લાખ વર્ષ સુધી કોન્સ્ટન્ટ વેદના, કોન્સ્ટન્ટ વેદના, એક સેકન્ડ પણ વેદના વગર નથી જતી નરકની અંદર. જ્યારથી જન્મ લીધો ત્યારથી વેદના, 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 10 લાખ વર્ષ સુધી ચીસો પાડવાની, બૂમો પાડવાની, આ બધું જ કોન્સ્ટન્ટ 10 લાખ વર્ષ સુધી. અહીં ખાલી આપણને એક માથું દુખે છે, તો માથું દુખે છે એ સહન નથી થતું, તૈયારીમાં આપણે માથાની દુખાવાની ગોળી લઈએ છીએ. એક અડધો કલાક કે કલાક માથાનો દુખાવો સહન નથી થતો. એક સામાન્ય તાવ આવે છે, તાવ સહન નથી થતો. એક ગુમડું થયું ને ગુમડામાં સનકા મારતા હોય, દુખાવો બરાબર ઉપડ્યો હોય, એ સહન નથી થતો. પગ ભાગી ગયો, ફ્રેક્ચર થયું અને ફ્રેક્ચરમાં સોજો આવ્યો ને એમાં ભયંકર સનકા મારે, દુખાવો થયો, રાડો પાડીએ છીએ, એ સહન નથી થતું. તૈયારીમાં આપણે દવાખાનું શોધીએ છીએ, દવાખાને જતા રહીએ છીએ. ત્યાં સાહેબ કોઈ દવાખાના નથી, કોઈ મેડિસિન નથી, માત્ર નરકની અંદર વેદના, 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 વેદના સિવાય કશું જ નથી મિત્રો, કશું જ નથી. અને એટલે ત્યાં પારાના શરીરો રાખવામાં આવ્યા છે કે પારાના શરીરોની અંદર કંઈ બ્લડ નથી, હાર્ટ નથી, કશું નથી. એટલે એનું આયુષ્ય કર્મ 10 લાખ વર્ષનું છે, તો 10 લાખ વર્ષ સુધી એ જીવાત્મા અંદર છે, એટલે ફિલિંગ કરે છે, અહંકાર છે, જીવ તો અહંકાર છે, એટલે એને વેદના ભોગવવી પડે છે. વિચાર કરો કે કોન્સ્ટન્ટ 10 લાખ વર્ષ સુધી ભયંકર વેદના ભોગવવી પડે તો એની શું દશા થાય? આજથી શરૂ કરી અને 10 લાખ વર્ષ સુધી ચીસો જ પાડવાની, એક ધારી ચીસો પાડવાની. જેમ ફ્રેક્ચર થયું, આપણો પગ ભાગી ગયો, રોડ પર એક્સિડન્ટ થયો અને કેવી આપણે ચીસો પાડીએ છીએ. એક્સિડન્ટ થયો, પગના બે ટુકડા થઈ ગયા, નથી રહેવાતું, ચીસો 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 પાડી. અહીં તો 108 આવી જાય તૈયારીમાં, 108 આવી જાય, ભાઈબંધો આવી જાય, ઘેર ફોન કરે, હગાવાલા આવી જાય, દવાખાનામાં લઈ જાય અને ત્યાં ઓપરેશન થઈ જાય, ઘેનનું ઇન્જેક્શન મૂકી દે, પેન કિલરો આપી દે અને દુખાવો આપણો બંધ થઈ જાય. મિત્રો, ત્યાં કોઈ 108 નથી, ત્યાં કોઈ સગાવાલા નથી, ત્યાં કોઈ મિત્રો નથી, ત્યાં કોઈ મોબાઈલ નથી કે ફોન કરીને તમે બોલાવશો.
માત્ર સાહેબ ત્યાં વેદના, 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 દુઃખ, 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 દુઃખ સિવાય કશું છે નહીં. અને માનો કે 10 લાખ વર્ષનું આયુષ્ય કર્મ હોય તો પડ્યા ત્યાંથી ચીસો જ પાડવાની, ચીસો જ પાડવાની, ચીસો જ પાડવાની. ત્યાં કોઈ મેડિસિન નથી. ઘડીકમાં તમને ભાલા વાગે, ઘડીકમાં ઊભા ચીરી નાખે, પાછું શરીર ભેગું થઈ જાય. પારાનું શરીર છે એટલે મરે તો નહીં, પણ એનું આયુષ્ય કર્મ પૂરું થાય ત્યારે આત્મા બંધનમાંથી, એ શરીરમાંથી નીકળી શકે. જેવી રીતે અહીંયા આ શરીરમાં, હાડમાંસ ચામડાના શરીરમાં જેવી રીતે કેન્સર થયું હોય અને ભગવાનને પ્રાર્થના કરે કે મારાથી દુઃખ સહન નથી થતું, ભગવાન મને લઈ લે તો સારું, લઈ લે તો સારું, પણ નથી છૂટાતું, આયુષ્ય કર્મ પૂરું નથી થતું ત્યાં સુધી એ કેન્સર એને 2 વર્ષ ભોગવવાની છે ભયંકર વેદના, તો 2 વર્ષ સુધી એને ખાટલામાં ચીસો પાડીને ભોગવવી જ પડે. 2 વર્ષ પછી એનું મૃત્યુ થાય. આપણે આપણી મરજીથી આ શરીરમાંથી નીકળી શકતા નથી. એમ નરક ગતિની અંદર પણ પારાના શરીરમાંથી આત્મા પોતાની મરજીથી નીકળી શકતો નથી. જ્યાં સુધી એનું આયુષ્ય કર્મ પૂરું ના થાય ત્યાં સુધી અહીંના જે આસુરી પ્રકૃતિવાળા જે માણસો છે, આસુરી સંપત્તિવાળા માણસો છે, હું નથી બોલ્યો, ભગવાન કહે છે. જુઓ ફરી તમને હું કહું છું કે શું બોલ્યા છે. અનેક પ્રકારે ભ્રમિત ચિત્તવાળા અને મોહજાળથી ઘેરાયેલા, કામભોગમાં અત્યંત આસક્ત થયેલા તે આસુરી લોકો અપવિત્ર નરકમાં પડે છે, અપવિત્ર નરકમાં પડે છે. વિચાર કરો, આસુરી સંપત્તિના જે ગુણો કયા એમાંનો એક પણ ગુણ હોય તો ચેતી જજો મિત્રો, એનું પ્રાયશ્ચિત કરી લેજો. જ્યાં સુધી આ પરીક્ષાનું પેપર મારા તમારા હાથમાં છે ત્યાં સુધી કરેક્શન કરી શકાશે, બચી જઈશું આપણે. પણ જો બે આંખો બંધ થઈ ગઈ અને આસુરી ભાવો કરી નાખ્યા હશે તો નર્કમાં ગયા વગર છૂટકો નથી. કોઈ કહેશે કે મનહરભાઈ ટાળાપોરનો ગપ્પો મારવાનું મેલો, તમે નર્કમાં જઈને આવ્યા, નર્ક તમે જોયું? ભાઈ નથી જોયું મેં. અને ના માનતા હોય તો આસુરી ભાવો અને આસુરી કર્મો ચાલુ રાખજો. મનહરભાઈનો કોઈ ફોર્સ નથી, પણ હું તો મારી સેફ સાઈડ જોઉં છું કે કોઈ પણ આસુરી ભાવ અંદર ઊભો થાય તો તરત એનો પસ્તાવો લઈ લઉં છું. તરત જ ભગવાન પાસે, પરમાત્મા પાસે એમ જ માગું છું કે ભવો ભવ મોક્ષને અનુકૂળ સંજોગો ભેગા થાય, દૈવી સંપત્તિ ઉત્કૃષ્ટ પ્રકૃતિ ભેગી થાય, ઉત્કૃષ્ટ ભાવો અમને થાય કે જે ભાવ અને પ્રકૃતિથી જગતનું કલ્યાણ થાય, એવા નિરંતર ભાવ રાખીએ છીએ. આસુરી ભાવ ક્યારેય ઊભો થવા થાય તો પણ એને તરત જ એનું પ્રાયશ્ચિત કરી લઈએ છીએ. મિત્રો, ખાસ ધ્યાનમાં રાખજો કે આવા આસુરી ભાવો ઊભા થવા ના દેશો, નહીંતર એનું ભયંકર પરિણામ છે.
ભયંકર પરિણામ ભોગવવું પડશે. આ નર્કનું વર્ણન ઘણા કહે છે કે સ્વર્ગ ને નર્ક કોણે જોયું? સાચી વાત છે ભાઈ. હું તમે સ્વર્ગ કે નરકમાં જઈને આવ્યા હોય તો પણ આપણને એની મેમરી નથી, ગયો ભવ આપણને યાદ નથી. એટલે 100% સ્વર્ગ કે નર્ક છે એવું ના કહી શકીએ અને 100% સ્વર્ગ નર્ક નથી એવું ના કહી શકીએ, કારણ કે પાછલો ભવ કોઈને આપણને યાદ નથી અને આવતા ભવે કઈ જવાના છીએ એ પણ ગયા પછી આપણે અહીં લોકોને, આપણા સગાવાલા ભાઈબંધોને કહેવા આવવાના નથી કે હું જો અહીં ગયો છું, તને કહેવા આવ્યો છું, કે ત્યાંથી SMS નથી કરવાના. નર્કમાં ગયા, સ્વર્ગમાં, જાનવરમાં ગયા, ત્યાંથી ફોન કે SMS કરવાના નથી. એટલે એ પણ ખબર નથી. આપણે માત્ર અત્યારે વર્તમાનમાં એવા દૈવી સંપત્તિવાળા, અર્જુનને કહ્યું ને, અર્જુન તું શોક ન કર, ચિંતા ન કર, કારણ કે તું દૈવી સંપત્તિ લઈને જન્મ્યો છું, માટે તારો મોક્ષ નિશ્ચિત છે. અને આસુરી સંપત્તિવાળા લોકો અપવિત્ર અને ઘોર નરકમાં પડે છે. આવું ગીતામાં 16મા અધ્યાયમાં ભગવાન બોલ્યા હોય તો આપણે મૂર્ખા થોડા છીએ કે આસુરી સંપત્તિના ભાવ કરીએ, આસુરી સંપત્તિ નવી બાંધીએ આપણે. મિત્રો, આસુરી સંપત્તિનું કરેક્શન કરી લો અને દૈવી સંપત્તિનું ચિંતન મનન કરી અને દૈવી સંપત્તિ મારામાં ઊભી થાય, દૈવી ભાવો ઊભા થાય એવો પુરુષાર્થ કરો, એવી અંદર બેઠેલા પરમાત્મા પાસે શક્તિ માગો મિત્રો. અને તો આપણે આપણું મનુષ્યપણું ટકી રહેશે. કમસે કમ જાનવર અને નર્ક ગતિમાંથી તો આપણે બચી જઈએ, મનુષ્યપણું ટકી રહેશે તો આ જ્ઞાન પછી કોઈ ભવમાં, આવતા ભવમાં, એના પછીના ભવમાં મનુષ્યમાં હશું તો આ જ્ઞાન કોઈ પણ જ્ઞાની પુરુષના સંજોગે મિત્રો, ખાલી મનહરભાઈ નહીં, આ તો મનહરભાઈનો ઉદય કર્મ છે એટલે આ મનહરભાઈ બોલે છે. બાકી કોઈ પણ, અમે તો જ્ઞાની નથી, અમે તો ખાલી પોસ્ટમેન ઓફ નેચર છીએ. જ્ઞાની તો બહુ મોટો શબ્દ છે, ભારે શબ્દ છે. એટલે આવતા ભવે મને તમને કોઈ જ્ઞાની પુરુષ મળી જાય, જો મનુષ્યપણું આપણું ટકી રહે તો. મનુષ્યમાં નહીં હઈએ તો કોઈ જ્ઞાની પુરુષ પણ ભેગો નહીં થાય અને આ જ્ઞાન પણ ભેગું નહીં થાય. કમસે કમ મનુષ્યપણું ટકાવી રાખીએ મિત્રો. પરમપિતા પરમાત્મા આપણને બધાને દૈવી સંપત્તિના ભાવો કરવાની શક્તિ આપે અને આસુરી ભાવો થાય તો એનું કરેક્શન કરી એનું પ્રાયશ્ચિત કરવાની શક્તિ આપે. એ જ પરમપિતા પરમાત્માને પ્રાર્થના. મનહર પટેલના જય ભારત, જય હિન્દ, જય ગુજરાત.